વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા માર્ગ અને બ્રિજનું મરામત કાર્ય કેવું ચાલે છે તેની ખાસ તપાસ કરી મુખ્યમંત્રી કાર્યાલયમાં રિપોર્ટ કરવા માટે ખુદ મુખ્યમંત્રીએ આજે આદેશ જાહેર કર્યા. તેમના બંગલે એક ખાસ બેઠક યોજી હતી અને આ બેઠકમાં કડક નિર્ણય લેવાયો હતો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના મુખ્યમંત્રીએ ખાસ કરીને વરસાદના કારણે તૂટી ગયેલા રસ્તા અને બ્રિજની મરામત માટે આજે કેટલાક કડક આદેશો જાહેર કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીના નિવાસસ્થાનેથી સીએમ ડેશબોર્ડની ખાસ બેઠક યોજી સમીક્ષા કરવામાં આવી હતી. વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા માર્ગ અને બ્રિજની મરામતના કામ માટે ભૂપેન્દ્ર પટેલે વિશેષ સમીક્ષા કરી હતી. રાજ્યના તૂટેલા માર્ગ અને બ્રિજ બાબતે તાત્કાલિક કામગીરી કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ જાહેર કરી હતી. જિલ્લા કલેકટર અને મહાનગરના કમિશનરોએ જાતે સ્થળ ઉપર મુલાકાત કરી, વિઝિટ કરી, કામ ચાલે છે કે નહીં, કામ કેવું થાય છે તેનો વિગતવાર રિપોર્ટ કરવાની પણ સૂચના આપી હતી. મરામતના ચાલતા કામોની સાઇટ વિઝિટ માટે પણ અધિકારીઓએ આ ફરજિયાત જવાના આદેશ આપવામાં આવ્યા હતા. કામની ગુણવત્તા ચકાસવા પણ અધિકારીઓને મુખ્યમંત્રીએ સૂચના આપી હતી. આજની આ બેઠકમાં ખાસ કરીને ડૉક્ટર વિક્રાંત પાંડે, પંકજ જોશી, એમ કે દાસ, અવંતિકા સિંહ સહિતના અધિકારીઓ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા.